નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આ તહેવાર છે પ્રેમનો, આ તહેવાર છે ખુશીઓનો, આ તહેવાર છે ઉત્સવનો અને આ તહેવાર છે રંગોનો. બિલકુલ આ તહેવાર છે ધૂળેટીનો. આપ સૌને ધૂળેટીના આ હાર્દિક પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. હિન્દુ સંસ્કૃતિના પ્રત્યેક વર્ષનો ફાગણ સુદ પૂનમના દિવસે હોળી પર્વ મનાવીએ છીએ અને તેના બીજા દિવસે કહી શકીએ કે એના બીજા દિવસે જ્યારે આપણે ધૂળેટીનો પર્વ મનાવીએ છીએ, એટલે કે ફાગણ વદ એકમના દિનને આપણે ધૂળેટી તરીકે રંગે ચંગે ઉજવાય છે. અને આ ધૂળેટીના તહેવારની જો વાત કરીએ તો એક સામાજિક મેળ મિલાપ કહેવામાં આવે છે, ભાઈચારાની એકતાનું પ્રતીક માનવામાં આવે છે. હોળીનો ઉત્સવ આપણને ઘણું બધું સમજાવે છે, ઘણું બધું શીખવાડે છે. ધૂળેટીનો જે આપણે જે આ પર્વ મનાવીએ છીએ, હોળી ધૂળેટી આપણને એક સામાજિક સંદેશો પણ આપે છે કે ભાઈચારાનો સંદેશો છે, પ્રેમનું પ્રતીક છે. ઘણા બધા કહી શકાય કે રંગોની સાથે આપણે આ તહેવાર મનાવતા હોઈએ છીએ. મેઘધનુષના સાતે રંગોને આપણે આ તહેવારમાં મનાવતા હોઈએ છીએ અને એ સાતે રંગો આપણને ઘણું બધું સમજાવી જાય છે. બસ આ સાતે રંગો અને સાથે ધૂળેટીની જોડાયેલા ઘણા એવા જે પૌરાણિક કથા છે, ધૂળેટીની સાથે જોડાયેલી જે કવિતાની રચનાઓ છે, આના વિશે આપણે આજે વિશેષ ચર્ચા કરીશું. આજનો આ કાર્યક્રમ ખાસ ધૂળેટીના ઉપર આપણે વાત કરીએ છીએ. ધૂળેટીના વિશેષ કાર્યક્રમમાં આપણી સાથે જોડાઈ ગયા છે સતીન દેસાઈ કે જેઓ કવિ છે અને સાથે જિજ્ઞા મહેતા કે જેઓ કવિયત્રી છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે.
નમસ્કાર.
સૌપ્રથમ સતીનજી, ધૂળેટીની આપને અને જિજ્ઞાબેન આપને પણ gujaratnews તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. આજનો દિવસ આપનો ખૂબ જ સારો રહે તેવી શુભેચ્છા. સાથે સતીશ, અત્યારે જે સતીનજી વાત કરીએ તો આજનો આપણે દિવસની વિશેષ ચર્ચા એટલે કરીએ છીએ કારણ કે આ પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે, ભાઈચારાની એકતાનું પ્રતીક માનવામાં આવે છે. રંગોથી ખુશીઓથી આપણું જીવન ભરપૂર રહે એના માટે આ ધૂળેટીનો પર્વ મનાવવામાં આવે છે. સૌ પ્રથમ તો આજે ધૂળેટી છે, ધૂળેટીના દિવસે આપ શું કહેવા માંગો છો?
હલો શિવાનીબેન, સૌ પ્રથમ તો હું આપને ધૂળેટીની શુભેચ્છા પાઠવું છું.
જી. હમ
આ સર્જકની દ્રષ્ટિએ ધોળીને હોળીને ધૂળેટીનું મહત્વ જરા જુદી રીતે હોય છે.
હમ
આપ જાણો છો કે જે હોળી અને ધૂળેટી એ ઉત્સવની જે પરંપરાના મૂળ કેન્દ્ર એ શ્રદ્ધા, ભક્તિને પ્રેમ અને પારસ્પરિક સંયોજનમાં રહેલું હોય છે. એટલે જ્યારે કવિ કોઈ પણ આ પ્રકારના રંગોત્સવને નિહાળે છે અથવા એના રંગમાં ડૂબે છે ત્યારે ઉત્સાહિત થઈને એના ગઝલના સર્જનના અનંત અને અવિરત અવતરણો થતા હોય છે. અને એ બે હોળી અને ધૂળેટીના જે જુદા જુદા પિચકારીથી માંડીને હોળિકા અને જુદા જુદા પ્રતીકોના જ્યારે દર્શન કરે છે ત્યારે એનામાં જે ઉન્માદ જાગે છે અને એનામાં આધ્યાત્મના જે કેન્દ્ર જાગી અને એને કવિતાનું સર્જન કરે છે ત્યારે એ આદેશાત્મક નહીં પણ ભક્તિ સ્વરૂપ હોળીના ખેલૈયાઓ, રસૈયાઓને એ આદેશ નહીં પણ ભક્તિપૂર્વક કંઈક કહેવા માંગે છે. તો હું શું કહેવા માંગુ છું મારી ગઝલમાં એ એક બે શેરમાં હું સમજાવું છું કે આ હોળીનું અવતરણ એ આપણા આપણને કઈ રીતે પ્રવેશવું જોઈએ, આપણી આત્મામાં પ્રવેશ, શારીરિક રીતે બાહ્યિક રીતે આપણે બહુ રમીએ છીએ એ રીતે નહીં, પણ હોળી અને ઉત્સવ આપણા અંતરના કેન્દ્રને કઈ રીતે જાગૃત કરે એ વિશેની મારે કંઈક વાત કરવી છે.
હમ જી,
અને હું એ કહું છું કે હોળી હું રમતો નથી, મોહન રમાવે છે મને. મારું પ્રિય પ્રતીક તો મોહન છે.
ક્યાં કહો,
હવે સાંભળજો બહુ શાંતિથી કે હોળી હું રમતો નથી, મોહન રમાવે છે મને, ને એમ કરતા કરતા સૌની પાસ લાવે છે મને.
ક્યાં બાત.
શિવાનીબેન, આપ જાણો છો કે અત્યારે આધુનિક આટલા બધા ભાગદોડના યુગમાં ક્યાં પારસ્પરિક જોડાણ થાય છે?
જી.
આ તો હોળી ને હોળી, જન્માષ્ટમી જેવા ને દિવાળી જેવા ઉત્સવ પારસ્પરિક પ્રેમના સંયોજન માટે એકત્રિત થઈને એકબીજાના સંયોજિત ભાવમાં એકબીજાને પાસે લાવે છે. એટલે જ હું કહું છું કે હોળી હું રમતો નથી, મોહન રમાવે છે મને, એમ કરતા કરતા સૌની પાસ લાવે છે મને. ને આંખની જમના વહે, હોળીમાં હર્ષના આંસુ આવતા હોય, આંખની જમના વહે એ પાપણોના તટ ઉપર ગોપી આવી ત્યાં તો નર્તન કરાવે છે મને.
હમ
તો મારી આ હોળીના રંગોમાં જયારે પિચકારી લઈને આપણે નર્તન કરતા હોય, નાચતા હોય, એકબીજાને છાંટતા હોય, ત્યારે આપણને લાગે કે આપણે કઈ નર્તનની, આ આનંદની કઈ પરિભાષામાં એકબીજા સાથે આપણે જોડાયેલા છે, એના સંયોજિત ભાવને આપણે એકબીજાને પારખી શકીએ.
હમ
બીજી એક મારે ખાસ વાત કરવી છે આપની સાથે કે જ્યારે હોલિકાનું દહન થતું હોય ત્યારે આપણે નરસિંહ મહેતાને યાદ કરીએ કે નરસિંહ આપણા અંતરને તપાવીને અંતે હે તો હેમનું હેમ હોય એમ કહેવા માંગતા હોય, તો હું કહું છું કે એમ એમ હું કહેવા માંગુ છું કે આ અગન કે રાખનો ઉત્સવ નથી, આ તપને તપવાનો તો ભવભવ છે.
જી
આ અગન ના અગન કે રાખનો ઉત્સવ નથી, આ તપને તપવાનો તે ભવભવ છે. આ જે અદીઠો થઈને તારી સાથે ખેલતો, જે અડીઠો તારી સાથે ખેલતો, કોણ સમજાવે તને કે માધવ છે આ. પારસ્પરિક આપણે એકબીજાના પ્રિય સ્વરૂપને ભક્તિના સ્વરૂપમાં આપણા અંતર માનતા અંતર આત્માના સ્વરૂપે આ ઉત્સવને જ્યારે મનાવીશું ને તો ખરેખર માનવ ભક્તિ એની પરાકાષ્ઠા પર જાગશે. એટલું કહીને હું ફરી હવે આપણે જિજ્ઞાબેનને આમંત્રણ આપીશું.
જી જી બિલકુલ જિજ્ઞાબેન, જે પ્રમાણે સતીનજીએ વાત કરી ખૂબ જ સુંદર રીતે તેમણે ધૂળેટીનું મહત્વ જે છે તે સમજાવ્યું. હવે કવિયત્રી આપ પણ છો, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ધૂળેટીના મહાપર્વની, જે રંગોનો તહેવાર માનવામાં આવે છે અને ખુશીઓનો આનંદ ઉલ્લાસ સાથે આ પર્વ મનાવવામાં આવે છે, ત્યારે તમે ધૂળેટી વિશે શું કહેવા માંગો છો?
હા, ધૂળેટી નિમિત્તે આપણે અ અદ્ભુત બધા જ રંગો આપણા જીવનની અંદર સમાઈ જાય.
હમ
દરેક રંગો કોઈ પણ વ્યક્તિમાં કંઈક ખૂટતું હોય, આપણે એવું કહેતા હોઈએ છીએ, તો દરેકના જીવનમાં બધા જ રંગો પ્રાપ્ત થાય એવી અભિલાષા સાથે આપણે આપણી ચેનલના દરેક બધા જ અને દરેકને શુભકામનાઓ સાથે હું આપણું સ્વાગત કરું છું.
હમ
અને કવયિત્રી તરીકે એક કહું તો કવિની દ્રષ્ટિ થોડીક અલગ હોય છે.
જી.
સામાન્ય જનસમાજ જેનો જેની દ્રષ્ટિ હોય છે એ કરતા કવિની દ્રષ્ટિ થોડીક કુદરતને જોવાની, આજુબાજુના અનુભવોને માણવાની થોડીક કંઈક અલગ હોય છે અને એનું નામ છે પ્રતિભા શક્તિ.
હમ. જી.
ક્યા વાત.
પ્રતિભા એ કવિતા દરેક કવિમાં રહેલી હોય છે અને એ તમે જ આપણે કોઈ પણ એક વસ્તુ જોઈએ તો એ સામાન્ય જનસમાજ એને અલગ રીતે જોતો હોય છે કે આ વસ્તુ છે, હા, નોર્મલ રીતે, પણ એક કવિ છે એ પ્રતિભા શક્તિથી આખી દુનિયાને જોઈ રહ્યો છે.
હમ. હમ.
એવી રીતે આપણો આ તહેવાર, દરેક તહેવારને એ એક અલગ રીતે, એક રંગીન રીતે જોઈ રહે છે, એટલે એનામાં દ્રષ્ટિ કંઈક જુદી હોય છે.
જી. જી જી બિલકુલ. અને જે પ્રમાણે આપણે કહી શકીએ કે સાર્વત્રિક રીતે જે આ રંગોથી આપણે જે આ તહેવાર મનાવીએ છીએ, ધૂળેટીનો આ પર્વ, સતીનજી, ખાસ અહીંયા આપણે ધૂળેટીના પર્વ વિશે આજે આપણે વાત કરીએ છીએ તો ધૂળેટીનો પર્વ ક્યાંક કૃષ્ણ ભક્તિ, કૃષ્ણ પ્રેમ રાસ સાથે સંકળાયેલો છે. જ્યારે આપણે ધૂળેટીની વાત કરતા હોય ત્યારે સૌ લોકોના મનમાં જે કૃષ્ણ ભગવાન છે સૌ પ્રથમ યાદ આવતા હોય છે. ત્યારે કૃષ્ણ અને ધૂળેટીનો કઈ રીતે આપણે સંલગ્ન માની શકીએ, કઈ રીતે ધૂળેટી અને કૃષ્ણને આપણે સાથે સરખાવી શકીએ?
હા, આપે બહુ ઉત્તમ વાત કરી છે કે આપણે બધા ભક્તો એ કૃષ્ણના એક સ્વરૂપને વંદન કરીએ છીએ. તો મારી દ્રષ્ટિએ કૃષ્ણે જે જે પ્રતીકોના એની વ્રજલીલાઓમાં ઉપયોગ કર્યા છે, તો એના એના પ્રતીકોના જ પરિવર્તન, એના સમર્થન સાથે જ હું એમ એમ કહેવા માંગુ કે જ્યારે ધેનુને ચરાવતા કૃષ્ણ લાકડી ચારી ત્યારે એના મનમાં થયું છે કે આજ લાકડીમાં હું રંગ ભરી અને પિચકારી સ્વરૂપ છાંટું તો મારા ભક્તોને કેવું લાગે.
જી. હમ.
અને મને લાગે છે કવિની દ્રષ્ટિ ત્યાં ખુલતી હોય છે કે કૃષ્ણ ધેનુને ચરાવતા જે લાકડી વાપરતો હોય એનું વાંસળી સ્વરૂપ રૂપાંતર, એનું વાંસળી સ્વરૂપ પણ રૂપાંતર થાય અને એનું પિચકારી સ્વરૂપ પણ રૂપાંતર થાય. એટલે મને પણ એક ક્યારેક એમ કહેવાનું માને છે કે શાને છૂટે છે પિચકારી. હવે આપણે વાત કરીએ કે પિચકારી આપણે બજારથી લાવી છે, હસ્તગત કરીએ છીએ, હાથમાં ધરીએ છીએ અને આપણે છોડીએ છીએ, ત્યારે શું આપણે છોડીએ છીએ? ના, મારી દ્રષ્ટિએ એ ભીતરનો આત્મા છોડાવે છે. અંતરાત્મા કહે છે કે આ પારસ્પરિક રંગના તહેવારમાં તું એકબીજાને આ કૃષ્ણે સર્જેલી પિચકારીથી, બંસરીમાંથી, લાકડીમાંથી ઉતરતી એ જ માંસની એ જ પિચકારી બને છે. એ પિચકારી શાને છૂટે છે પિચકારી? અને પ્રશ્ન કરું છું કે કોણ હરિની બલિહારી? હવે એ જવાબ તો ભક્તો જે પિચકારી છોડે છે એને જ આપવાનો છે કે આ પિચકારી શા માટે છૂટે છે?
હમ.
શું તમે ધરી એક આનંદ બે દિવસના ઉત્સવ માટે પિચકારી ધરી છે?
જી.
ના, આ પિચકારીનું પરિવર્તન તમારામાં હોળી પણ એક રંગ અને રાગનો વિષય છે, કારણ કે હોળીની સંલગ્ન એ વસંતની પરંપરામાં હોળી વસંત એના શૃંગાર કરવા માટે, ત્યાર પછી હોળીના ઉત્સવોનો સર્જન વસંતે સ્વયં જ કર્યું છે. આપણે કે વસંતની અનુરાગી હોળી છે, એટલે હું એમ કહું કે શાને છૂટે છે પિચકારી, કોણ હરીની બલિહારી, ને જ્યાં વાસંતી ગુંજન છેડું. હવે જયારે હોળી રમતો ત્યારે એના વસંત એના દિમાગથી પર નથી, કારણ કે વસંત ફાગણના ફાગના ઉલ્લાસની સાથે હોળીના જેટલા પણ રંગો બન્યા છે એ કૃત્રિમ રંગો, એ ફાગના રંગ પ્રાકૃતિક રંગોથી રંગાઈને આપણા હસ્તગત થયા છે.
હમ
આપણા હાથમાં તો કૃત્રિમ રંગો અબીલ ને ગુલાલ છે, પણ આપણા અંતરમાંથી છૂટતા એ પ્રાકૃતિક રંગોના આપણે દર્શન કરીએ છીએ, એનાથી રંગાય છે, એનાથી છંટાય છે, એનાથી ભીંજાય છે, એનાથી એકબીજાને ભીંજવીએ છીએ અને એક અલૌકિક આનંદ લઈએ છીએ. ત્યારે હું એમ કહું કે જ્યારે જ્યાં વાસંતી ગુંજન છેડો, ભીતર પુલકિત ક્યારી ક્યારી, તો આપણી અંતરની એક એક ક્યારી ક્યારી જ્યારે આપણે હોળીના રંગમાં રમાતા રમતા વસંતના ગુંજન છેડતા હોય, રંગ રાગીની હોળિકાના નૃત્ય કરતા, હોળિકાના ગીતો ગાતા હોય, આપણે રશિયા ગાતા હોય, ત્યારે એ રશિયાનું પણ અવતરણ મને તો લાગે છે કે વસંતના ટહુકામાંથી થયું હોય એમ હું એક માનવ હૃદયને કહેવા માંગુ છું. અને છેલ્લે એમ હું કહું છું કે હું ગઝલોના રંગ ભરું કે હું હવે ગઝલોમાં, મારી ગઝલ તો પિચકારી છે, મારે ગઝલની પિચકારીમાં રંગ ભરવાના છે, અને હું ગઝલોમાં એ મટલાને મકતા નથી, કાફે અને રદીફ નથી, પણ હું ગઝલોમાં રંગ ભરું કે આવે સન્મુખ શ્યામ મુરારી.
જી. હમ જી.
હવે તમે એમ કહો છો કે જ્યારે તમે હોળી છાવણીના રંગે રંગાતો, જ્યારે એક પ્રિયતમા ને પ્રિય એકબીજાને રંગતા હોય, અત્યારે અમે બે પ્રિયા ને પ્રિયતમા સ્વરૂપ એક કવિયત્રી ને કવિ છે, અમે આંતરિક રીતે કાવ્યની પ્રતીતિથી હું આ બેન જોડે જોડાયેલો છું આપણા જિજ્ઞા મહેતા સાથે, કારણ કે જિજ્ઞા છે પ્રથમ એક પ્રજ્ઞા પણ છે, પ્રખર પ્રજ્ઞા પણ છે અને નરસિંહ મહેતા સ્વરૂપે એના અવતરિત છે.
ક્યા બાત. જી. હમ
ત્યારે અમે એકબીજાને માત્ર કાવ્યના શબ્દોથી નહીં, આની એક અંતરમાં રચિત એક વિચકારીના અલૌકિક આનંદ સાથે એમાં રંગ ભરીને કે હું ગઝલોમાં રંગ ભરું કે આવે સન્મુખ શ્યામ મુરારી. અને છેલ્લે જ્યારે હોળીના દહન થાય ત્યારે એમ કહું કે શું તમે લાકડાની હોળીઓ બાળો છો અને એના તાપને તાપો છો?
હમ
અરે લાકડાની હોળીનો અગ્નિદાહ કરતા હોય છે, શું એના તાપને આપ તાપો છો? ના, એ લાકડાની હોળી નથી બનતો, આ તો તપને તપવાનો અવસર છે, ત્યાં પ્રહલાદનું પ્રસ્થાપન છે. એટલે મારે એમ કહેવાનું છે કે આપણે તે વખતે સમજવાનું કે લાકડું નથી પડતું, આપણે જાતને ફૂંકીને પ્રગટવાનું છે. આપણા જાતના દોષોને નિર્મૂળ કરવા માટે ગંગામાં જે પાપી નાહીને પવિત્ર થાય એમાં આપણે હોળિકાના તપમાં, એના તાપમાં તપીને જાત ફૂંકીને પ્રગટી જવા. મેં શું કર્યું? બંસીમાં હોળી શણગારી. આ મારી જે ગઝલની વાંસળી છે એમાં હું હોળી શણગારીને બેઠો છું.
જી.
અને મારે એક ખાસ વાત કરવી છે કે આપણે જ્યારે માટી લઈને છાંટીએ છીએ, એકબીજાને માટીનું લીંપણ કરીએ છીએ, ત્યારે ભૂલી જઈએ છીએ કે સાયન્ટિફિક રીતે એ માટીમાં કેટલા બધા જીવ, હું ડોક્ટર છું એટલે કહું, એ માટીમાં કેટલા જીવલા જીવજંતુ હોય, એના સ્પર્શથી કેટલું બધું થતું હોય.
હમ હમ
ત્યારે ભગવાન એ કહે છે કે જ્યારે મારી શ્રદ્ધાથી તું કોઈ પણ પ્રતીક હાથમાં લેશે એ ભલે ને રોગીશ હોય તો પણ એ પ્રતિમા પુનરાવર્તિત પરાવર્તિત થઈને અને પરિવર્તિત થઈને એ નિર્મળ અને નિષ્પાપી થઈ જશે. એટલે એ કરવા માટે આપણે પુનઃ વ્રજધામમાં પાછું ફરવું પડશે. એટલે મેં એક શેરમાં કહું છું કે વ્રજની માટીને છંટાવો. અરે અમદાવાદ, દાહોદ, વડોદરા કે આ દુનિયાની માટીને કેમ છાંટવું છે લઈને? વ્રજની માટીને છંટાવો.
હમ
ત્યાં જેવા તો નહીં જઈ શકાય તો શ્રદ્ધાની માટીમાં વ્રજની માટીને રંગો, વ્રજની માટીને છંટાવો, મેલી માટીના અવતારી. ખાસ શિવાની બેન, આ એક આદેશ, એક શ્રદ્ધાપૂર્વક વાત કરવા જ આજે અહીંયા Gtpl દર્શકોને આપની સાથે જોડાયો છું કે આપણે બધા મેલી માટીના અવતારી છીએ અને આ મેલી માટીને ધોવા માટે જ હોળીનો તહેવાર આપણને કહે છે કે આ જમીન જે વતનની જે માટીમાંથી તું પ્રગટ થયો છે, તારું દેહ અવતરણ થયું છે, પંચ તત્વની તે લીલાઓ કરી છે, એ જ માટીનો પુનઃ લેપ કર અને જે જન જે તે અત્યારે તારા જન્મને જે કલંકિત કર્યો છે તારા પાપોથી, એ મારી માટીને ચોળીને એક પ્રિયની શ્રદ્ધાથી ચોળીને એને તું નિર્મૂળ કર.
જી હમ
આ જ એક આશય છે હોળીનો કે રંગ પારિસ પારિસ પ્રેમ સંવિધાનથી એકબીજાને અલૌકિક ઋણાનુબંધ સર્જીએ. ત્યાર પછી હોળીના ગયા પછી પણ આપણે એ રંગોમાં સતત બારે માસ રંગાતા રહીએ અને ફરી આપણે વિચારીએ કે હોળીનો અવસર આવે ત્યારે અતિરંગી તેનાથી આપણે થઈએ, એ ભાવના સાથે જ આપણે હોળીના અવસરોને ખેલતા હોય છે.
હમ
હવે આપ આગળ વધો.
જી જી સતીનજી, આપે ખૂબ જ સુંદર રીતે જે એનો ઇતિહાસ છે, જે કૃષ્ણ ભક્તિ છે, દરેક વસ્તુ એક આપની ગઝલ, આપની કવિતામાં સમાઈ લીધી અને આ જાણીને પણ ખૂબ જ, કારણ કે એક આ નવું માધ્યમ જાણવા મળ્યું આપણને કવિતા થકી, એટલે જ કદાચ આપણે આ ચર્ચા કરી રહ્યા છે કવિ કવિત્રી સાથે કે જ્યારે આપણે તહેવારની વાત કરતા હોઈએ ત્યારે જ્યારે કથાકાર તેમના શબ્દોમાં ઇતિહાસ વિશે જણાવે, પરંતુ દરેકના જે લેખિકા હોય કે પછી કોઈ કવિયત્રી હોય, કવિ હોય, તેમની જે લેખન કળા છે તે દરેકની અલગ અલગ હોય છે. જે પ્રમાણે આપ કવિ છો, કવિત્રી છો, આપ આપની રીતે જે અલગ અલગ રીતે આપના રચના જે છે તે પ્રમાણે જે આપે ઇતિહાસ જણાવ્યો. ખાસ અહીંયા આગળ જિજ્ઞાબેન, જે પ્રમાણે સતીનજીએ તો જે પ્રમાણે કૃષ્ણ ભક્તિ છે, ધૂળેટીનો જે તહેવાર છે તેના વિશે આપને જણાવ્યું, આપ પણ કવિયત્રી છો, ધૂળેટીનો તહેવાર છે, કવિ તેમની જે રચના છે તેમના વિશે વાત કરી, આપ પણ કવિયત્રી તરીકે આપે ધૂળેટીના જે આ મહા તહેવાર છે, રંગોનો આ મહા તહેવાર છે, તેના નિમિત્તે આપે શું રચના રખી છે?
હા, મારી રચના જણાવું તો એક ગઝલ રચી છે મેં,
હમ
શીર્ષક છે હોળી, કે સાવ અજાણ્યા હોય છતાં સત્કાર કરે છે, કે સાવ અજાણ્યા હોય છતાં સત્કાર કરે છે, ધૂળેટી રમવાનો એ અણસાર કરે છે,
વાહ
જી,
કે ધૂળેટી રમવાનો એ અણસાર કરે છે, હળવે હળવે આંખોથી વ્યવહાર કરે છે.
વાહ વાહ વાહ
ક્યા
बहुत
જી.
હળવે હળવે આંખોથી વ્યવહાર કરે છે, રંગ અમારા પર છાંટી તહેવાર કરે છે.
बहुत अच्छी बात है।
કે રંગ અમારા પર છાંટી તહેવાર કરે છે, આજ લગી હું આવી નહીં ને એના હાથે.
હમ.
કે આજ લગી હું આવી નહીં ને એના હાથે, તેથી મળવા સોદા બારોબાર કરે છે.
ક્યા બાત હૈ.
वाह
જી.
તેથી મળવા સોદા બારોબાર કરે છે. હવે સાંભળજો કે શિવજીની પૂજા કરવા હું મંદિરે જઉં,
હમ. જી.
કે શિવજીની પૂજા કરવા હું મંદિરે જઉં, એ પણ પૂજા મારી હારો હાર કરે છે.
શું વાત.
એ પણ પૂજા મારી હારો હાર કરે છે.
वाह,
હવે જુઓ સ્ત્રી શું કરે છે, દાદ આપે છે કે આજ અમસ્તુ એની સામે જોવાઈ ગઈ.
હમ. હમ. હમ.
અત્યાર સુધી તો થોડા દૂર જતા હતા, હવે આજે નજરો મળે છે કે આજ અમસ્તુ એની સામે જોવાઈ ગયું, ભીતર પહોંચી મનને તારો તાર કરે છે.
હમ. હમ.
કે
बहुत
શું વાત.
સાવ
बड़ी बात है।
કે ભીતર પહોંચી મનને તારો તાર કરે છે, કે સાવ અજાણ્યા હોય છતાં સત્કાર કરે છે, ધૂળેટી રમવાનો એ અણસાર કરે છે. બીજું એક છે મુક્તક છે કે ભીતરથી કઈ કશું સંધાય નહીં.
હમ. હમ. હમ.
આપણે ઉપરથી તો દરેક લોકોને કઈ કહી શકીએ, પણ ભીતરથી આપણે એને ના બદલી શકીએ. તો ભીતરથી કઈ કશું સંધાય નહીં, જ્યાં લગી એ માનવી સમજાય નહીં.
જી. શું વાત.
क्या बात है।
કે જ્યાં લગી એ માનવી સમજાય નહીં. હવે જુઓ, હવે રંગની વાત આવે છે કે છે અસલ ચહેરો એ સામે આવશે.
હમ.
આપણે કોઈને ચલો રંગ અલગ કરીએ ને પછી અસલ ચહેરો તો મોઢું ધોશે એટલે સામે આવવાનો જ છે.
હમ.
કે છે અસલ ચહેરો એ સામે આવશે, રંગ છાંટે માનવી બદલાય નહીં.
બિલકુલ બિલકુલ.
हम्म।
શું વાત છે. જી જી.
રંગ છાંટે કઈ માનવી બદલાય નહીં.
બદલાય નહીં. જી.
તો આ આપણી ગઝલ અને એક મુક્તક હતું. અને આપણી કવિતાની અને જે કૃષ્ણની જે આપણે સતીનભાઈને જે વાત કરી છે એ નિમિત્તે હું કંઈક કહેવા માંગીશ કે દરેક દેશમાં આપણે અલગ અલગ રીતે આ તહેવાર મનાવવામાં આવે છે.
હમ. હમ. જી બિલકુલ. હમ.
તો અહીંયા ગોકુળ, મથુરા અને વૃંદાવન, આપણે ભોપાલ બાજુ છે, દિલ્હી જતા, તો ગોકુળ, મથુરા અને વૃંદાવનમાં અ કૃષ્ણ ભગવાન શું કરતા હતા?
હમ. જી જી.
ત્યાંથી અહીં આવતા હતા બરસાનામાં
હમ.
રાધાને અહીંયા રંગવા માટે.
હમ.
તો એ થોડું છેડખાની કરવા અને રંગવા આ દિવસે આવતા હતા, હોળીના દિવસે.
હમ. જી.
તો ગોપીઓને બધા રાધા તો બધા ગુસ્સે થાય અને શું કરે? તો એમને લાકડી મારે, એમ લાઠી.
હમ.
તો લાઠી મારીને એમને પાછા ભગાવતા હતા કૃષ્ણની જન્મભૂમિમાં.
જી.
તો એ દિવસના કારણે આપણે શું કહેવાય છે, લઠમાર, લઠમાર હોળી યુપીમાં અહીંયા ઉજવાય છે.
હમ
તો આપણે એને આજે હોળી પણ કહીશું અને એને લઠમાર હોળી એવું પણ યુપી બાજુ કહેવાય છે.
જી. હમ જી, બિલકુલ. એટલે અલગ અલગ જગ્યાએ આપણે જોઈએ છે કે જે વૃંદાવનની જે છે, બરસાનાની આપે કીધું એમ, દરેક જગ્યાએ અલગ અલગ રીતે આ ધૂળેટીનો પર્વ મનાવવામાં આવે છે. હવે ખાસ સતીનજી, જયારે આપણે આ વાત કરીએ છીએ કે ક્યાંથી આ વાત સંકળાયેલી છે, આપણે કૃષ્ણ સાથે ફરીને આ વાત કૃષ્ણ પર જ આવે છે કે ધૂળેટીનો જે આ પર્વ છે ને તેમાં પણ જે વૃંદાવન બરસાનાની જે ધૂળેટી છે તે વિદેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત હોય છે, ત્યારે તેનો જે જે ધૂળેટીનો જે પર્વ મનાવવામાં આવે છે તેમાં શું ખાસિયત રહેલી છે અને જ્યારે આજે આપણે ધૂળેટીના આ પર્વની એટલે કે રંગોના ઉત્સવની વાત કરતા હોઈએ ત્યારે આપ શું કહેવા માંગો છો?
હા, ધૂળેટીના હોળી ધૂળેટીના પર્વે માનવને ઉત્તેજિત કરવા માટે અનેક પ્રકારની પ્રજ્ઞાઓનું સંવર્ધન કર્યું છે.
હમ
અને માનવ આપણા હોળીના, હું તો કહું કે હોળીને ભક્તિ સ્વરૂપ જ પાછે આપણે આલિંગીએ કે હોળીને જે રીતે માનવીએ જોઈ છે અને આજના પ્રમાણમાં આધુનિક વિશ્વમાં પણ આપણે જે દેશ વિદેશની વાતો કરી, દેશ વિદેશના મારા પ્રવાસમાં પણ હું જોઈ શકું છું કે આપણા જે આચાર્યોએ હોળી અને ધૂળેટીનું જે આ મહાત્મ્ય છે અને ચારે બાજુ એના રસૈયાઓમાં રેલાવ્યું છે, ત્યારે મને લાગે છે કે આ હોળીનું પ્રચંડ પ્રભાવ એક માનવી એકતાના સંદર્ભમાં કઈ રીતે એને એને સંયોજિત કર્યો, એને એક ઉત્કૃષ્ટ દાખલો હું હમણાં ગયા બે દિવસ પૂર્વેનો જ એક દાખલો આપને આપવા માંગુ છું કે હું મારા ઘરમાં બંધ હતો અને અચાનક મારું દ્વાર ખખડાવે છે એક ભાઈ અને એના હાથમાં ગુલાલ છે.
જી. હમ હમ
જેવી રીતે આપણે આમને બહેને કહ્યું કે અજાણે એકબીજાને પ્રેમ કરવા લાગે, તો અજાણા જ એક ભાઈ હતા, માથે ટોપી પહેરેલી હતી અને એક એક સાહબ મેરે કો આપકો ગુલાલ છાંટના હૈ, મેં કો મેં આપકો પહેચાનતા નહીં હું.
હમ હમ
અને એ મુસ્લિમ હતા, દાઢીવાળા એ ભાઈ હતા. તો કે સાહેબ આજે અમારા માટે એટલો આનંદનો અવસર છે કે ક્યારેક અમારા તહેવાર રમજાનનો તહેવાર જે અમારી ભક્તિને શ્રદ્ધાનો તહેવાર છે એ આજે હોળીને વસંતની સાથે એ રીતે પ્રયોગ સંયોજિત થઈ ગયો છે કે અમને લાગે કે અલ્લાહને ઈશ્વર એક થઈ ગયા છે.
હમ
તો અલ્લાહને ઈશ્વર એક થવાના પ્રમાણ જ્યારે હોળી આ રીતે આયાસિક અનાયાસિક રીતે અને એક અનાયાસ રીતે એનું પ્રાગટ્ય કે આપણી હોળીનું પ્રાગટ્ય રમજાનના આજે આઠ કે દસ દિવસ થયા તે ગાળામાં આપણી હોળી અને ધૂળેટીનો ઉત્સવ મનાવાતો હોય અને એક મુસ્લિમ અજાણ્યો ભાઈ હાથમાં રંગ લઈને મને છાંટીને ભાઈચારાનું પ્રતીક આપતો હોય ત્યારે મને મારી હોળીના એ મંદિરની હોળીનો ઉલ્લાસ અને મસ્જિદમાં પડતી નમાઝનો પણ સમાન ઉલ્લાસ પણ મને જોવાય.
શું વાત. જી.
અને આપ જોઈ શકો છો કે આપણા ભક્તો એ હોળીના હોળીને નશા નશા તરીકે લેવા માટે ક્યાંક તો કોઈ ઠેકાણે ભાંગ પીએ છે તો ક્યાંક ઠેકાણે અમારા દાહોદના આદિવાસી જિલ્લામાં મવડો પીએ છે અને મારે તો તમને બહુ વ્યંગાત્મક રીતે કહેવું પડે છે કે અમે ગઝલની ભાંગ અને ગઝલનો મવડો હોળીના આ તહેવારમાં પીતા પીતા આપની સાથે આજે સંબોધિત થયા છે.
હમ
એટલે એક બે શેરથી એને હું ખોલવા માંગુ છું. અને આ હું કહું છું કે આજે હું જે ગામમાં, ગઝલના ગામમાં છું, અમદાવાદના ગામમાં, જીટીપીએલના નિવાસમાં, ત્યારે હું કહું છું કે પીને બેકી જા ગઝલના ગામમાં, પીને બેકી જા ગઝલના ગામમાં, રંગ ખુશ્બુનો જ આસવ છે આ.
હમ શું વાત છે.
પીને બેકી જા ગઝલના ગામમાં, એ ભાંગ ભાંગ અને મવડો એ કોઈ એવો પ્રાસવ નથી, એમાં ભક્તો પોતાની શ્રદ્ધાની ભક્તિના રંગો નાખીને પીએ છે. એટલે રોજ પીતો દારૂ અને મવડો તે વખતનો હોળીનો અને ધૂળેટીનો મવડો અને ભાંગ જુદી અસર કરે છે, એનામાં ભક્તિ જગાવે છે, નશો નથી જગાવતો. મારે ખાસ એ કહેવું છે. અને બહેને જે રીતે મીરાની વાત કરી ત્યારે હું એ મીરાના પગરવની વાત કરું છું કે બંસીના સ્વર પાયેલો સુણ નાચીને, આ ધૂળેટીમાં આપણી સાથે સમક્ષ મીરા, રાધા અને કૃષ્ણ આપણી સાથે રાસલીલામાં અદ્રશ્ય રીતે, આપણી આ હોળીની લીલામાં અદ્રશ્ય રીતે જોડાયેલા છે.
હમ
એટલે આપણે પણ સામૂહિક બંસીના સ્વર પાયેલો સુર નાચી લે, કૃષ્ણ રાધા મીરાનો પગરવ છે આ. જ્યાં જ્યાં એક એક પગરવ હોળીના હોળીના ખેલૈયાનો સંભળાય ને ત્યાં એ અલગ નથી હોતો.
હમ
કૃષ્ણ, રાધા અને મીરાનો આ પગરવ છે. બેન, એક ભક્તિના પ્રતીકો આપણે હોળીના તહેવારમાં આ રીતે પ્રસારિત કરીએ જેથી ભવિષ્યમાં આપણા રામ રાજ્યના જે ભવિષ્યમાં રામ અલ્લાહને ઈશ્વર એક થાય એના સંયોજિત પ્રમાણો મારે આ રીતે આપવા છે કે જે અડી તો તારી સાથે ખેલતો કોણ સમજાવે તને માધવ છે આ.
જી
અને અંતે હોળીની વાત હું કરું છું કે હોળીના હોળી જ્યારે હોળિકાનું દહન થતું હોય, એના તાપને તપતા હોય, ત્યારે મારે કહેવું છે કે હોળીનો તાપ એ શંકરના તાંડવ કરતા ભિન્ન નથી.
હમ
એ શંકર જ્યારે તાંડવ કરે તો એના જે પ્રમાણો આપે ત્યારે હોળી પણ હોળિકા એનું તાંડવ કરતી હોય છે અને આપણને સમજાવે છે કે હું ગઝલની આગ થઈ નાચું ભીતર, જ્યાં સુધી તમે ભીતરી આગમાં નહીં નાચો પ્રહલાદ ક્યાંથી થઈ શકતો?
હમ
હું ગઝલની આગ થઈ નાચું ભીતર, એ જ હોળીનું ખરું તાંડવ છે. આ હોળી અનેક પ્રકારથી આવે છે. હોળીના માર્મિક સ્વરૂપો છે, ભક્તિ સ્વરૂપ છે, આલિંગન સ્વરૂપ છે.
જી
ન તમને આગ લગાડે, ન દજાડે, ન તમને દાહ આપે, માત્ર તપાવે, તમારા ભીતરને માયલાને હેમ કરે.
હમ
છતાં જ્યારે તમે એ ઘટનાથી સહેજ વિચલિત થાવ ત્યારે હોળી શંકર જેમ તાંડવ કરીને આપણને શીખવાડે કે એવો ધર્મના અનુયાયી તારે સમગ્ર ધર્મના ચૈતન્યને આ તહેવારોમાં અનુસરવાના છે. આપણા ધર્મ ટકી રહે એટલા માટે તહેવારોના અવતરણ બારે માસ બાર માસી તહેવારમાં આપણે આપણે ચૂકી નહીં જઈએ, આપણી દ્રષ્ટિ વિકારાત્મક ન થાય, આપણી ઇન્દ્રિયો એકબીજાથી વિચલિત ન થાય, સંયોજનની ઋણાનુબંધની ભાવના ન ચૂકી જાય, એટલે આપણે પારસ્પરિક રીતે આ રીતે મનાવે છે.
જી હમ
ને આજે શિવાનીબેન, મને આનંદ સાથે કહેવાનું મન થાય છે કે જિજ્ઞામાં અતિ પ્રજ્ઞા છે, તો શિવાનીમાં મેં મેં શિવની જે વાત કરી છે એ શિવાનીના આજે તમારી વાણીમાં બી જે પ્રકારનો આશવ પ્રવર્તમાન છે એનો આસનનો મધુર આચમન કરીને હું અત્યારે Gtpl ના આ પટલ પર પ્રસન્ન થયો છું.
જી જી જી, ખૂબ જ સુંદર સતીનજી આપે વાત કરીએ. મને જે પ્રમાણે આપે વાત કરી કે ધૂળેટીનો પર્વ કઈ રીતે અલગ અલગ રીતે મનાવવામાં આવે છે, તેની શું પૌરાણિક કથા રહેલી છે, જે આપે આપની જે કવિતાના માધ્યમ થકી અમને સમજાવ્યું, ખૂબ જ મજા આવી. આપની જે રચના જિજ્ઞાબેન આપે પણ જે આપની કવિતા છે, જે આપના મુક્તક છે, જે પ્રમાણે જણાવ્યું, ખરેખર આનંદ આવ્યો કે જે ધૂળેટીનો પર્વ છે તેનો ઇતિહાસ એક નવા સ્વરૂપમાં જાણવાનો, કારણ કે અત્યાર સુધી લોકો કથા સ્વરૂપે જાણતા હતા, કોઈ સંગીતના માધ્યમથી જાણતા હતા, પરંતુ કવિતાના માધ્યમથી આજે પ્રથમ વખત આપણે ધૂળેટી વિશે વાત કરી. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર.
આભાર, આપનો પણ આભાર શિવાની બેન.
તો બિલકુલ, આજને આપણે ધૂળેટીના પર્વ વિશે વાત કરીએ તો આ ધૂળેટીનો પર્વ એટલે લોકો મન દુઃખને ભૂલીને એકબીજાને રંગ લગાવતા હોય છે.
Gtpl ના.
સામાજિક મેળ મિલાપનો આ તહેવાર મનાવવામાં આવે છે. ભાઈચારાની એકતાનું આ પ્રતીક છે અને હોળીનો ઉત્સવ ફાગણના રંગોથી આપણા જીવન